ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
મનમાં રામ, તનમાં રામ, રોમે રોમમાં રામ. શબ્દોથી, લખાણથી, અવાજથી અને અખંડ આસ્થાથી ભગવાન રામનું નામ. ઉંમર નાની પણ ભક્તિ ખૂબ મોટી છે. હાથમાં મોબાઈલ નહીં પણ રામ નામની હેલી છે. આ રામધૂનની શરૂઆત ક્યાંથી થઈ તેની વાત કરીશું, પણ સૌથી પહેલા આ નાનકડા રામ ભક્તને જુઓ. નામ છે યોમિન. યોમિન ફક્ત 8 વર્ષનો છે, પણ તેની ભક્તિ અપરંપાર છે. રમવાની ઉંમરમાં રામ નામની ધૂન લાગે એના કરતાં વધારે મોટું શું હોઈ શકે? યોમિનની રામ ભક્તિ એવી કે દરરોજ તે મોહન ગાર્ડનમાં આવીને રામ નામની ધૂનને બુલંદ કરે છે. તે કહે છે કે ભગવાન રામ વિનમ્રતાની મૂર્તિ છે.
અત્યારની પેઢીઓમાં તો બધાને કોને ખબર કે શું મોબાઈલમાં ચડ્યું છે કે નાના નાના બાળકો પણ મોબાઈલ આપીએ છીએ તો રડતા બંધ થઈ જાય છે અને જે જમતા ન હોય તે જમવાનું પણ જમવા મળે છે. તો આ જોઈને અમને ખૂબ જ દુઃખ થાય છે. માટે અમે એવું વિચાર્યું કે આ અમારો વિચાર તો એવો જ છે કે આખું વિશ્વ અમારા ભાઈઓ બહેનો છે ને બધા જ અમારો પરિવાર છે, માટે અમે અહીં આવ્યા છીએ. અને અમે એવું વિચાર્યું કે જે લોકો નાનપણથી જ મોબાઈલમાં પડ્યા રહે છે તે લોકો પણ થોડુંક ભગવાનનું નામ જપી.
મોબાઈલના યુગમાં પ્રભુ નામ લેવાનો આ યજ્ઞ છે. કુટેવમાંથી બહાર આવવાની આ એક પહેલ છે અને નાનકડો યોમિન તેનો કર્ણધાર. બાળકો ગાડીમાં બેસતાની સાથે રામ નામ લેવાનું શરૂ કરે છે. બાળકોએ માતા પિતાને હવે રામ નામ લખવાની ટેવ પાડી છે. પણ યોમિન આ સેવા યજ્ઞમાં જોડાયો કેવી રીતે? કેવી રીતે તે કનુભાઈના સંપર્કમાં આવ્યો તેની પણ વાત કરીશું. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા કનુભાઈ વઘાસિયાએ રામ નામનો યજ્ઞ શરૂ કર્યો છે. સાંજે 5 વાગતાની સાથે રામ નામના જપ શરૂ થાય છે અને રાત્રે 11 વાગ્યા સુધી મોહન ગાર્ડનમાં રામધૂન અખંડ ચાલે છે.
પણ તમને સવાલ થતો હશે કે કનુભાઈને આ વિચાર આવ્યો ક્યાંથી?
મને એમ થયું કે ચાલો હું એવા વિસ્તારની અંદર પ્રવેશ કરું કે જેથી કરીને મને જે સંતોના આશીર્વાદથી જે કંઈ પ્રાપ્ત થયું છે એ જગતને આ પ્રાપ્ત થાય, એના એ ઉદ્દેશ્યથી કે કોઈ 1, 2, 5 જણા કોઈ પણ આવી પ્રવૃત્તિમાં લાગી જાય તો ઘણા લોકોનું સારું કરી શકે એવું છે. એટલે એ હેતુથી હું અહીંયા આવ્યો છું.
ભૂલકાઓના મનમાં રામનું નામ અંકિત થાય તે માટે કનુભાઈનો આ પ્રયાસ હતો.
કોઈ 2, 5, 10 જણા પણ એવા પ્રવૃત્તિની અંદર લાગી જાય જે હજારો લોકોનું, લાખો લોકોનું સારું કાર્ય કરી શકે, જેથી કરીને આપણા સંતો મહાપુરુષો કહે છે કે સર્વે ભવંતી સુખ, એટલે બધાનું જ સુખ જેમાં સમાયેલું હોય એવું આપણે કંઈ સત્કાર્ય કરી શકીએ, એ હેતુથી હું અહીંયા આવું છું.
કનુભાઈ વર્ષોથી સેવાના યજ્ઞને ચલાવે છે અને તેમાં તેમની આ નવી પહેલ છે. બાળકોની સાથે તેમના માતા પિતા પણ આ રામ યજ્ઞમાં જોડાયા છે. યોમિન તો ત્યાં સુધી કહે છે કે લોકો વર્તમાન સમયમાં અનેક વ્યસનોથી ખોખલા થઈ ગયા છે, પણ રામ નામની ધૂન જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરે છે.
અત્યારે ઘણા લોકોને રાતે ઊંઘ ના આવતી હોય તો તે કેવા કેવા પ્રકારના વ્યસન કરે છે. મારું કહેવાનું તો એવું છે કે રાતે ઊંઘ ના આવે, તમે ટેન્શનમાં આવી જાઓ તો વ્યસન ન કરો, થોડુંક ભગવાનનું નામ જપ કરો. અને જો તમે ટીવી માધ્યમ દ્વારા મારી આ નાની અમથી વિનંતી સાંભળી રહ્યા છીએ, જો તમે થોડુંક ભગવાનનું નામ જપ આખા દિવસમાં ન કરી શકો, પણ જો તમે જ્યારે રાતે સૂવો છો ત્યારે 5થી 10 મિનિટ થોડુંક ભગવાનનું નામ જપ કરજો.